નમસ્કાર, હું છું gopi ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Sabarkantha અરવલ્લીનું એક એવું સ્કેમ કે જેની અંદર 6000 કરોડ રૂપિયા એક સામાન્ય ગરીબ માણસના ડૂબ્યાની આશંકા અત્યારે cid crime કરી રહી છે. સીઆઈડી ક્રાઇમે ત્યાં રેડ કરી, પરંતુ તમને એ જણાવી દઈએ કે cid crime પાસે કોઈ નનામો પત્ર નહોતો પહોંચ્યો. આ ખબરની અસર હતી જમાવટની. Jamawat જે Devanshi Joshi ચલાવે છે તેને એક ખબર કરી હતી, આ પોંઝી સ્કીમ ઉપર એને ખબર કરી હતી અને એ ખબરની ઇમ્પેક્ટ એટલી સોલિડ આવી કે સીઆઈડી ક્રાઇમે રેડ કરી અને સીઆઈડી ક્રાઇમને ઘણા બધા એવા દસ્તાવેજો મળ્યા છે જે ભૂપેન્દ્રસિંહ ઝાલા, જે બીઝેડ ગ્રુપનો સીઈઓ છે, જેણે એની શરૂઆત કરી હતી, તે અત્યારે અંડરગ્રાઉન્ડ થઈ ગયો છે આખા વિષય ઉપર, કારણ કે આ સ્કેમ કઈ રીતે શરૂ થયું. સૌથી મહત્વની વાત તો એ છે કે આ સ્કેમની સ્ટોરી જ્યારે જમાવટે એટલે કે દેવાંશી જોશીએ કરી એ વખતે તેને લીગલ નોટિસ પણ આપવામાં આવી. Devanshi Joshi અત્યારે આપણી સાથે જોડાઈ છે અને દેવાંશી સાથે જ વાત કરીએ, કારણ કે એ જાણવું ખૂબ જરૂરી છે કે આ સ્કેમની માહિતી કઈ રીતે સામાન્ય માણસે દેવાંશી સુધી પહોંચાડી અને દેવાંશીએ તેનું ઇન્વેસ્ટિગેશન કર્યું. દેવાંશી, Nirbhay News ઉપર આપનું સ્વાગત છે.
Thank you ગોપીબેન.
દેવાંશી, આ અત્યારની આજથી જ શરૂઆત કરું, જે રીતે cid crime અત્યારે બધે જ દરોડા પાડી રહી છે અને સૌથી મહત્વની વસ્તુ કે ભૂપેન્દ્રસિંહ ઝાલા અત્યારે અંડરગ્રાઉન્ડ થઈ ગયા છે. તમારી પાસે હવે શું માહિતી આવી રહી છે? ત્યાં કેટલા લોકો આના શિકાર બનેલા છે? કારણ કે 6000 કરોડથી મોટું સ્કેમ છે.
લોકોનો એક્ઝેક્ટ આંકડો નથી, પણ એ નંબર હજારોમાં છે અને હજારો માણસ પોતાના લાખ લાખ રૂપિયા તો ઓલમોસ્ટ મિનિમમ લોકો રોકે છે ત્યાં. એટલે ઘણા બધા લોકો તો એવા છે કે જેણે લોન લઈને ત્યાં ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે, કેમ કે લોનમાં વ્યાજ તમારે આવે 8%નું કે 9% કે 10%નું. તમે પર્સનલ લોન લો છો એના કરતાં વધારે રિટર્ન ત્યાં આપે છે ભૂપેન્દ્રસિંહ ઝાલા, એવો એનો દાવો છે. એટલે 3%, 5% અને 7% એવી ત્રણ બેઝિક મુખ્ય સ્કીમ ચલાવતો હોય છે. એના મારી પાસે જ્યારે માહિતી આવી અને પછી મારી પાસે અમુક એજન્ટ્સના એમના વિડીયોઝ પણ હતા, જે મેં એટલે પ્રકાશિત નથી કર્યા કેમ કે ખૂબ વિશ્વસનીય સૂત્રો તરફથી આવ્યા અને એને પ્રકાશિત કરવામાં એ ખબર પડી જાય એવી હતી કે આ કોણે શૂટ કર્યા છે. પણ એની અંદર પણ એ દાવો કરાયો હતો કે 5% કોઈ વળતર આપે છે તો હવે 60% તો લોનનું કોઈ જગ્યાએ વ્યાજ નથી હોતું વર્ષનું. એટલે ઘણા બધા લોકો એવા છે કે જેણે લોન લીધી છે બેંકમાંથી અને પછી એ પૈસા બીઝેડમાં રોક્યા છે. તો એ લોકો માટે અત્યારે આજના જે સમાચાર છે ગઈકાલના એ બહુ જ આફત સાથે ત્રાટક્યા હશે. આ સ્ટોરીને મેં 3-4 મહિના સુધી હોલ્ડ કરીને રાખી હતી એવું વિચારીને કે યાર હું આ સ્ટોરી ચલાવીશ અને જો એની અસર થઈ ગઈ અને ઘણા બધા લોકો છે એમના રૂપિયા ડૂબી ગયા તો એમાં એક્શન લેવાય તો એનો મતલબ એ જ છે કે હવે લાંબા સમય સુધી એ લોકોના રૂપિયા જામ થઈ જવાના છે, એમને જરૂર હશે તો એ મળે નહીં. પણ પછી મને છેલ્લે એક દિવસ એવો વિચાર આવ્યો કે આ હું નહીં કરું તો આ 5,000 કરોડનું કાલે 15,000 કરોડ પહોંચશે અને પછી શું ખબર 50,000 કરોડ પણ પહોંચે.
એટલે એ સ્ટોરી કરી. પણ હું સાથે અપ્રિશિએટ પણ એટલે કરીશ ગોપીબેન, કેમ કે સીઆઈડી ક્રાઇમે એ બધી જ જગ્યાઓ પર દરોડા કર્યા છે અને એમનો જે મુખ્ય એજન્ટ છે મયુર દરજી, ત્યાં માલપુર પાસેનો, એને ઉઠાવી લીધો છે. જો આમાં કોઈ બાકીનું ષડયંત્ર કે બચાવવા કેમ કંઈ ગયા હોત તો એમણે એ એજન્ટને ન પકડ્યો હોત. એટલે it's a good thing કે કાર્યવાહી થઈ રહી છે.
પણ સાથે દેવાંશી, અહીંયા આગળ વાત એ આવે છે ને, કેમ કે એવું કહેવાય રહ્યું છે અને સીઆઈડી ક્રાઇમના અધિકારીઓએ તમારો સંપર્ક ક્યારે કર્યો? કારણ કે તમે સ્ટોરી કર્યા પછી કર્યો? કારણ કે આજે ઘણા બધા ચેનલ એવું ચલાવે છે કે નનામો પત્ર આવ્યો અને નનામા પત્ર ઉપર આ ઇન્વેસ્ટિગેશનની શરૂઆત કરવામાં આવી, કારણ કે સ્કેમ તો ઘણા વખતથી ચાલી રહ્યું છે.
નહીં, એટલે હા, આ ચાલે તો ખાસા વખતથી છે. 6,000 કરોડ એક મહિનામાં ઊભા નથી થઈ જતા. હું તો સ્ટોરી કરવામાં બહુ જ મોડી છું, એટલી બધી મોડી છું કે મને એવું લાગે છે કે આવા લોકો ઉગવા જ ન જોઈએ. 6,000 કરોડનું સામ્રાજ્ય પહોંચે ને પછી આપણે સ્ટોરી કરીએ, એમાં ખરેખર મોડા હોઈએ છીએ. સીઆઈડી ક્રાઇમને નનામો પત્ર આવ્યો પણ હોઈ શકે છે, હું એને ડિનાય નહીં કરું, પણ હા, એમના ઇન્વેસ્ટિગેશન દરમિયાન એમણે સંપર્ક કર્યો હતો મારો, મારી વાત પણ થયેલી હતી જે તે સમયે. પણ મને એવું લાગે છે કે એ ઇન્વેસ્ટિગેશનમાં એમની પાસે ઓલરેડી પૂરતી માહિતી હતી અને સ્ટોરીમાં પણ ખાસી બધી માહિતી હતી. આ ભૂપેન્દ્રસિંહ ઝાલા જે કરતા હતા એ બધું જ પબ્લિક ડોમેનમાં ઉપલબ્ધ હતું. એટલે હું એ જ બોલી છું જે અરવલ્લી સાબરકાંઠાનો એકદમ સામાન્ય માણસ બોલે છે. એટલે તમે દેવાંશીને પૂછો કે ત્યાં જઈ અરવલ્લી સાબરકાંઠાના માણસને પૂછો, બધાની પાસે બધી જ માહિતી છે. આ કેટલાય સમયથી ચાલી રહ્યું હતું અને આજે પણ લોકો એવું માની રહ્યા છે કે ગમે તેમ કરીને ભૂપેન્દ્રસિંહ ઝાલા છટકી જશે, છૂટી જશે, પણ એટલી બધી સંભાવનાઓ છે આ કેસમાં કામ થઈ શકવાની, કેમ કે એનું પોતાનું જે આઈટીઆર છે એ થોડા જ વર્ષ પહેલા 5 લાખનું છે, ગયા વર્ષનું એનું પોતાનું આઈટીઆર 15-16 લાખ રૂપિયાનું છે. હવે જેનું 15-16 લાખ રૂપિયાનું આઈટીઆર હોય, જે એટલું રિટર્ન ભરતો હોય, એ માણસ કેવી રીતે કરોડો રૂપિયાની સ્કૂલ ખરીદે છે, એ માણસ કેવી રીતે સોનાનો તાજ પહેરે છે, એ માણસ કેવી રીતે 5-5 કરોડની ગાડીઓમાં ફરે છે, એ માણસ કેવી રીતે કથિત રીતે કરોડો રૂપિયાનું દાન કરે છે. અને આપણે જે સ્ટોરી કરી Jamawate, એમાં બહુ સ્પષ્ટતા સાથે કરી હતી કે આ એક બીઝેડ નથી, આવા બહુ જ બધા લોકો છે. અરવલ્લી સાબરકાંઠામાં આનો રાફડો ફાટેલો છે. અમદાવાદમાં જે એક સોનાની દુકાનવાળા છે એ 50,000માં તોલો સોનું આપવાની વાત કરે છે અને પછી તમે પૈસા લઈને જાઓ એટલે એવું કે 2 વર્ષ પછી આવજો. એટલે આવું બહુ જ બધું છે. આના મૂળ પર ઘા કરવાની જરૂર છે અને એનું મૂળ લાલચ છે. સામાન્ય માણસ જો લાલચથી નહીં રોકાય તો આવા તો બીજા 100 ફૂટી નીકળશે. આ તો વર્ષોથી આપણે જોતા આવ્યા છીએ કે હજારો માણસ રાતા પાણીએ રડે અને તોય બીજા લાખો ફસાતા જાય, તો એ શું કરીશું એનું?
પણ દેવાંશી, સવાલ અહીંયા એ પણ આવી રહ્યો છે કે ઘણા બધા લોકોએ પોતાનું આખી જિંદગીની બચત જે હોય એક લાભ માટે, લાલચ માટે થઈ અને આ પ્રકારની પોન્જી સ્કીમની અંદર લગાવે છે. આ ભૂપેન્દ્રસિંહ જે અત્યારે સોનાનો તાજ પહેરતો આપણને દેખાઈ રહ્યો છે, એ કારણ કે ઘણા બધા લોકો એ એમને એવોર્ડ પણ આપ્યો છે. આ ભૂપેન્દ્રસિંહ ઝાલાને ઘણા મીડિયા એવા હતા કે જે લોકોએ એને એવોર્ડ પણ આપ્યો. એટલે ક્યાંક એક વિશ્વસનીયતા ઉપર પણ સવાલ ઉભા થાય, કારણ કે મીડિયા એવોર્ડ થઈ રહ્યા છે, પૈસા લઈ રહ્યા છે અને એવોર્ડ આપી રહ્યા છે.
I think લગભગ ભાસ્કરની એજન્સી કદાચ એમની પાસે છે, એમણે હમણાં જ ખરીદી છે ત્યાં. એ સિવાય એમની જાહેરાતો દરેક મુખ્ય અખબારોમાં દેખાય છે.
હમ
હું જાહેરાતો સાથે મને કોઈ સવાલ એટલે નથી, કેમ કે જાહેરાત લેતી વખતે અખબારોને નથી ખબર હોતી કે આ કેટલો મોટો ચોર હશે, કેમ કે જાહેરાત થાય અહીંયા ઉપરથી અને નીચેના લોકો જેમને ખબર હોય એ લોકો એ ન્યૂઝ નથી આપતા. મારી સાથે મને જે સૌથી દુર્ભાગ્યપૂર્ણ લાગ્યું આ આખી ઘટનામાં, આપણે કોઈ સમાચાર ચલાવીએ એટલે કોઈ એવો વ્યક્તિ હોય કે જેની પાસે બહુ રૂપિયા હોય અને એણે આખી જિંદગી એવી જ દુનિયા જોઈ હોય જેમાં એવું માનતો હોય કે રૂપિયાથી બધું ખરીદી શકાય છે, એટલે આપણને ફોન કરીને એવું કહે કે ભાઈ જાહેરાત લઈ લો અને સ્ટોરી ઉતારી લો. એટલે હું એને બહુ સ્વાભાવિક જોઉં છું, એમાં મને કશું નવું લાગ્યું જ નહોતું. ખાલી સેફ સાઈડ માટે, હા, મેં ભલે એમણે મને વોટ્સએપ કોલ કર્યો પણ મેં રેકોર્ડ એટલે કર્યો હતો કેમ કે એ જરૂરી છે અને સારું છે કે મેં રેકોર્ડ કર્યો, નહીં તો એણે મને પછી બીજા દિવસે લીગલ નોટિસ મોકલી હતી. તો એમાં એણે મને કહ્યું કે આપણે જાહેરાત લઈને સંબંધો રાખીએ. એટલે મેં એમને એવું કહ્યું કે ચા પી જાઓ, તમે આવો અમદાવાદ, હું ત્યાં આવીશ તો હું તમને મળીશ, પણ હું એક્સટોર્શન નથી કરતી, ખંડણી નથી લેતી કે હું કોઈ સ્ટોરી ચલાવું તમે મને પૈસા આપો અને પછી હું સ્ટોરી ઉતારી લઉં, તો એવું હું નથી કરતી.
હમ
એવું કહીને મેં વાત પૂરી કરીને લીગલ નોટિસ મોકલી. પણ એના પછી ત્યાં ઘણા બધા સ્થાનિક લોકો એવા હતા કે જે એવું લખી રહ્યા હતા કે લીગલ નોટિસ મોકલી છે અને Jamawat નો વટ હણાઈ જશે અને હવે તો દેવાંશીને જેલ ભેગી કરશે. એનાથી કોઈ જ ફરક ન પડ્યો તો એવું કહેવા માંડ્યા કે 20 લાખ રૂપિયા આપ્યા છે અને 50 લાખ રૂપિયા આપ્યા છે અને આટલા રૂપિયાની આ વાત કરી છે. એ વખતે મને બહુ ગજબ ખરાબ કરતા પણ અજીબ એટલે લાગ્યું હતું કે મને એવું થયું કે જેણે સૌથી વધારે નૈતિકતા જાળવવાની છે એ તો પત્રકારો છે.
હમ.
એ પત્રકારો જો આ પ્રકારના માણસોના સલાહકાર બની જાય, એમની સામે કોઈ સાચી સ્ટોરી ચલાવે છે, તો લોકોને જાગૃત કરવાનું જેનું કામ છે, લોકોને સંભવિત ખતરાથી બચાવવાનું જેનું કામ છે, એ લોકો તો ચરણચંપી કરવામાં વ્યસ્ત છે ત્યાં. જો એ લોકોએ ધાર્યું હોત ત્યાંના સ્થાનિક માણસોએ, તો બીઝેડ તો શું, કોઈનો બાપની તાકાત નથી કે એ લોકોના સામાન્ય માણસોના આટલા રૂપિયા ખાઈ જાય. પણ કમનસીબે બધા લાલચમાં આવી જાય છે બેન, એટલે ત્યાં આ જ થયું છે, ખાસી જગ્યાએ થતું આવ્યું છે.
સાથે દેવાંશી, એ પણ પૂછીશ, કારણ કે જે રીતે આ સ્કેમ તે બહાર પાડ્યું, કારણ કે ક્યાંક એક ડર હોય કે કદાચ આમાં ડેફોર્મેશન થઈ શકે, જે રીતે તને લીગલ નોટિસ મોકલી હતી, તે પણ એનું એક ઇન્વેસ્ટિગેશન કર્યું હશે. એ ઇન્વેસ્ટિગેશનમાં શરૂઆતમાં શું આવ્યું? કારણ કે આ cid crime ગઈકાલથી લગભગ 24 કલાકનો સમય થશે, હજી સુધી એવા વિક્ટીમ સામે નથી આવ્યા.
નહીં આવે, એટલા માટે નહીં આવે કેમ કે અત્યારે પણ એવા ઘણા બધા લોકો છે જેમની સાથે હું અનઓફિશિયલી વાત કરી રહી છું. એ પોતાના, મેં આ જ્યારે કર્યું ત્યારે એમણે મને કહ્યું હતું કે બેન, તમે ફસાઈ જાઓ ને કોઈ તમારે જરૂર પડે કોર્ટમાં એકદમ કોન્ફિડેન્શિયલી રજૂ કરવાની, તો અમારા ડોક્યુમેન્ટ્સ વાપરજો, તો અમારા વિડીયોઝ તમે વાપરજો, પણ તમે ચલાવતા ક્યાંય નહીં. મેં કહું કેમ? તો કે અમારા પૈસા રોકેલા છે, એ ફસાઈ જશે ને. એટલે આજે પણ લોકો અરવલ્લી Sabarkantha માં હજારો માણસ પ્રાર્થના કરતા હશે કે બીઝેડ બચી જાય, કેમ કે એમના તો રૂપિયા અટવાયેલા છે. બીઝેડ જાય છે તો મતલબ એ બધાના રૂપિયા ગયા. તો આ સિક્કાની બીજી બાજુ છે, એ લોકોની સાથે સિમ્પથી છે મારી, પણ લાલચ તો લાલચ છે. એ વાતને આપણે કેવી રીતે ઇગ્નોર કરી શકીએ કે તમે લોન લઈને કેમ રોકી રહ્યા છો ત્યાં? તમને ખબર છે કે આ ખોટું છે તોય કરી રહ્યા છો. અને એટલા બધા બીજું ભણેલા માણસો આવ્યા છે ગોપીબેન આમાં, કે કોઈ શિક્ષક છે, કોઈ પોલીસવાળા છે, એ બધાએ રૂપિયા રોક્યા છે. હવે એ બિચારા પોતે આટલું બધું એ કરીને, હા, પોલીસવાળા તો બહુ રૂપિયા રોક્યા છે.
પોલીસ વાળા પણ?
એટલે અને લોન લઈ લઈને રોક્યા છે, જમીનો વેચી વેચીને રોક્યા છે. અરવલ્લીમાં તમે રિયલ એસ્ટેટ સાથે સંકળાયેલા માણસો સાથે વાત કરો, કોઈ પણ પ્લોટની સ્કીમ છે એ સરળતાથી વેચાતી નથી. માણસો ઘર નથી ખરીદતા અને રૂપિયા અહીંયા રોકી રહ્યા છે, એવું માનીને કે ભાઈ પ્લોટમાં તો ક્યારે રૂપિયા ડબલ થશે, 20 વર્ષ લાગી જાય, 10 વર્ષ લાગી જાય. એટલે સારામાં સારી યોજના, મેં એનું ઉદાહરણ એ વખતે વિડીયોમાં પણ આપ્યું હતું કે સુકન્યા સમૃદ્ધિ યોજના સારામાં સારી યોજના કહેવાય કે એમાં હાઈએસ્ટ રિટર્ન મળે છે. એ વર્ષનું 8% આપવાનું બંધ કર્યું એમણે. લગભગ 7.8%ની આજુબાજુ કે 7.9%ની આજુબાજુ વળતર આપે છે. એક્સિસની એફડી 8%નું, 7%નું વળતર આપે છે, 7.5નું. તો આપણે એવું માની લઈએ કે આ ટાટા જેટલી વિશ્વસનીયતાવાળા શેર્સ છે તો ટાટા મોટર્સ છે એ આટલા કઈ વર્ષમાં ડબલ નથી કરી દેતા એક્સેપ્શનલ કેસીસમાં. અને બીજું કે તો દેખાય છે કે આટલી એમણે મોટર વેચી, આટલો એમનો પ્રોફિટ છે, એટલે શેર્સ ઉપર ડાઉન થાય છે. રિલાયન્સ વર્ષથી ત્યાંનો ત્યાં છે. ગઈ દિવાળી પર મેં રિલાયન્સના શેર્સ લીધા હતા, આ દિવાળી પર હું ત્યાંની ત્યાં છું સ્પ્લિટ થયા પછી એ. તો રિલાયન્સ કરતા તો મોટા નથી કોઈ પણ group આ દેશમાં. તો તમને એટલી સમજ છે ને તોય તમે એમાં પડી રહ્યા છો. તો આપણે એમની સિમ્પથી રાખી શકીએ, મદદ કોઈ ના કરી શકે એમની હવે.
પણ તમે જ્યારે આનું ઇન્વેસ્ટિગેશન દેવાંશી કરી રહી હતી તું, ત્યારે તારી પાસે ઘણા બધા એવા પ્રૂફ પણ આવ્યા હશે. અને અત્યારે આ ભૂપેન્દ્રસિંહ ઝાલા એ તો ભૂગર્ભમાં ચાલ્યો ગયો છે, પણ ઘણા બધા એવા લોકો બી હશે, એજન્ટ્સ પણ હશે કે જે એને ત્યાં કામ કરતા હતા. તો એ લોકોની એક મોડેસ ઓપરેન્ડી શું કહેતી હતી એ વખતે?
ત્યાં એજન્ટ્સના કોડ આપેલા છે અને એટલે જ અત્યારે જેમ કે સીઆઈડી ક્રાઇમમાંથી એડીજીપી પીસી કરી રહ્યા હતા ત્યારે એમણે પ્રેસ કોન્ફરન્સમાં જે આઈસીઆઈસીઆઈના અકાઉન્ટની અમુક કરોડ મળ્યાની વાત કરી, એચડીએફસીનું બીજું અકાઉન્ટ છે હિંમતનગરમાં, ત્યાં સુધી હજી સીઆઈડી નથી પહોંચી. એજન્ટ્સના કોડ પ્રમાણે ટ્રાન્ઝેક્શન થયેલા છે બધા જ, અને જે લોકો ઇન્વેસ્ટ કરે એ લોકો પણ એજન્ટના કોડ આપે પછી જ એમને રિટર્ન મળતું હોય છે. એવા બહુ જ બધા એજન્ટ્સ કામ કરે છે, એ લોકો સુધી સીઆઈડી નથી પહોંચી. એટલે સીઆઈડી પહોંચી હશે પણ હજી પકડ્યા નથી, એટલે કંઈક બીજું વિચારી રહ્યા હશે. પછી એની એમઓ બહુ સરળ છે. એમાં બીજું એ એસી, ટીવી, ફ્રીજ એ તો આપે છે, એટલે ચાઇનાથી માલ લાવીને એસેમ્બલ કરીને ઇલેક્ટ્રોનિક્સની દુકાનને એમાં પૈસા બતાવવાના જવા દેવા. મને જ્યારે ફોન કર્યો ભૂપેન્દ્રસિંહ ઝાલાએ, ત્યાં લોકોને ભલે એવું કહે છે કે હું બિટકોઇનમાં રોકાણ કરીને આપું છું કે અહીંયા રોકાણ કરીને આપું છું, ખાસા બધા લોકોનું દુબઈમાં બહુ મોટો પૈસો ટ્રાન્સફર થઈ રહ્યો છે. આ કિસ્સો ખાલી પોન્જી સ્કીમનો નથી, મની લોન્ડરિંગનો પણ છે. પણ મની લોન્ડરિંગની મારી પાસે સાબિતી નહોતી એટલે મેં એમાં એ વિષય પર વાત નથી કરી અને હજી એ નથી એ સાબિતી મારી પાસે. પણ મને એવું લાગે છે કે હવે એ ડિફેમેશનનો કેસ કરવા માટે બહાર આવવાના નથી, એટલે મતલબ એટલીસ્ટ કેસ કરવા તો સામે નહીં આવે, એટલે હું મની લોન્ડરિંગની પણ વાત કરી રહી છું અત્યારે. અને it is a fact, it is not a proven fact. Proof આપવાની જવાબદારી મારી નથી, મારી પાસે જે જાણકારી છે આપણે આપી શકીએ છીએ.
હમ
એટલે આ it's a clear money laundering case. દુબઈમાં બહુ બધો પૈસો જઈ રહ્યો છે આ લોકોનો, અને એ પૈસો ક્યાં કેવી રીતે વપરાતો હશે you can't imagine. ત્રીજી સૌથી મોટી વાત એ છે કે એ બહુ બધાને ફરવા લઈ જવાનું, 10 લાખનું રોકાણ કરો તો આ મળે, આ કરશો તો આટલું રિટર્ન મળશે, એ પ્રકારના એના બ્રોશર છપાવેલા હોય છે જે એજન્ટ્સ થ્રુ એ લોકો આપતા હોય છે. એજન્ટ એવો દાવો કરે છે, એનબીએફસી તો હજી હમણાં ખરીદી, જે દિવસે મેં આ સ્ટોરી રિલીઝ કરતા પહેલા એમનું વર્ઝન જાણવા માટે ફોન કર્યો એ એક્ઝેક્ટ એ દિવસ હતો જ્યારે એનબીએફસીનું ઓપનિંગ કરી રહ્યા હતા. અને એના પછી એમણે મને જ્યારે ફોન કર્યો ત્યારે એમણે મને એવું કહ્યું કે મેં પ્રોપર્ટીમાં ને બધે ઇન્વેસ્ટ કરેલા રૂપિયા છે.
હમ
હવે અરવલ્લી sabarkanthaમાં તો એમના કારણે પ્રોપર્ટી જ નથી વેચાઈ રહી, તો કઈ પ્રોપર્ટી છે જેના ભાવ એક વર્ષમાં દોઢા કે 4 ગણા થઈ જાય છે? મારું એક ઘર છે એસજી હાઈવે પર, 5 વર્ષ લાગ્યા ડબલ થતા, હજી એટલા મળશે કે કેમ એ ખબર નથી મને. તો હજી પ્રોપર્ટીના ભાવ અમદાવાદના એસજી હાઈવે પર ડબલ નથી થતા એક વર્ષમાં. તો બીઝેડનું એવું કહેવું છે કે મેં પ્રોપર્ટીમાં રોકાણ કરેલું છે, લોકોને ત્યાં એવું કહે છે કે બિટકોઇનમાં રોકાણ કરેલું છે. હકીકતે પૈસો બહુ જ મોટું મની લોન્ડરિંગ થઈ રહ્યું છે. ત્યાં લોકલ પોલિટિશિયન્સ ઇન્વોલ્વ છે, પણ લોકલ પોલિટિશિયન્સની સીધી ઇન્વોલ્વમેન્ટ તમે એને પ્રૂવ કરી શકો એમ નથી, કેમ કે એ કોઈ જ રીતે સંકળાયેલા નથી અને છતાંય પરોક્ષ રીતે બધે જ એ છે.
હમ
તો આ બહુ મોટી ટ્રેપ છે અને જો સીઆઈડી આમાં છેક સુધી જઈને આને બહાર કાઢશે તો કદાચ સરકારને આમાં બહુ મોટો ફાયદો થાય એમ છે, કેમ કે એણે ખેસ પહેરીને સરકારને નુકસાન કર્યું છે અને ત્યાં એવો માહોલ બનાવ્યો છે કે ભાઈ મને તો કોઈ કશું નહીં બગાડી શકે અને મને તો આના આશીર્વાદ છે ને આના આશીર્વાદ છે. તો એ કોઈ જ આશીર્વાદ જ્યારે કાયદાનું હથિયાર વિંજાય છે ત્યારે કામ નથી લાગતા. એ અત્યારે સાબિત થઈ રહ્યું છે. ગમે તેવા આશીર્વાદ હોય તમારે ભૂગર્ભમાં ઉતરી જવું પડે છે. એમના વાઈફ પણ પોલીસ ઇન્સ્પેક્ટર છે, એટલે આપણે એમની પર્સનલ લાઈફને બહુ મિક્સ નથી કરતા, પણ છતાંય કોઈ સોર્સિસ એવા નહોતા કે જે સીઆઈડીની રેડ થવાની છે તો આપણે પેલા દરજીને ભગાડી દઈએ એવા ઇનપુટ એમને મળ્યા હોય. તો એનો મતલબ એ કે પાપ એક દિવસ છાપરે ચડીને પોકારતું હોય છે અને આજનો દિવસ ભૂપેન્દ્રસિંહ ઝાલા માટે એ દિવસ છે.
પાપ છાપરે ચડીને પોકારે છે, પરંતુ ભૂપેન્દ્રસિંહ ઝાલા અત્યારે ભૂગર્ભમાં છે. તમે કહી રહ્યા છો મની લોન્ડરિંગની પણ વાત છે, એવું પણ બની શકે કે અહીંયાથી ગાયબ થઈ ગયો હોય, કારણ કે તમારી સ્ટોરી પછી, કારણ કે હું આજે સીઆઈડી ક્રાઇમની પ્રેસ સાંભળતી હતી તો લગભગ તમારી સ્ટોરી આવી એ પછીથી ઘણા બધા એવી જે ઓફિસીસ હતી ત્યાં આગળ તાળું વાગી ગયું હતું.
યસ, એટલે એમાં થયું એ કે એમની પાસે બહુ બધા લોકો રૂપિયા માંગવા માંડ્યા પાછા, અને તમારી પાસે એક સાથે જ્યારે બહુ જ બધા લોકો પૈસા માંગે પાછા તો તમે ના આપી શકો, કેવી રીતે પાછા આપશો એમને? કેમ કે એટલા હોતા જ નથી પૈસા. તો એમણે મને ફોન પર એ જ કહ્યું કે આની એ કે મારે બધા લોકો મારી પર તૂટી પડે છે અને આવું બધું થાય છે તો આપણે સંબંધો રાખવા જોઈએ અને તમે જાહેરાતો લઈ લો અને આ બધી વાતો જ્યારે કરી રહ્યા હતા ત્યારે એમણે આડકતરી રીતે આ વાત પણ કરી હતી કે અત્યારે છે ને આ તકલીફ ચાલી રહી છે. અને એ તકલીફ આવી એમાં જ મને એવું લાગે છે કે એમની જે લીગલ નોટિસ છે ને મને મોકલેલી એ સૌથી મોટી સાબિતી છે કે એમાં એ પોતે એવું કબૂલી રહ્યા છે કે હું રૂપિયા બધાની પાસેથી ઉઘરાવું છું, એ બાકીની બધી વાતો છે એ પણ કહી રહ્યા છે. તો એનો મતલબ એ છે, એટલે મેં જ્યારે નોટિસનો જવાબ આપ્યો એમાં એક વાક્ય એ જ લખ્યું હતું કે તમે કામ જે ગેરકાયદેસર કરી રહ્યા છો એના માટે તમારી પાસે કોઈ જ સેબીની પરવાનગી નથી, આરબીઆઈની પરવાનગી નથી, અને ગેરકાયદેસર કામને એક્સપોઝ કરવા માટે લીગલ નોટિસ આપી રહ્યા છો. કેટલી ગજબ વાત છે. પણ આ દેશમાં આપણે કેવું છે કે પૈસો હોય એટલે મારી પાસે 5500 કરોડ છે ને કોઈ મારા સમાચાર ચલાવે છે તો મારી માનહાનિ. તો એનો મતલબ કે આ દેશમાં ગરીબનું તો કોઈ માન જ નથી, એનું કોઈ દિવસ માન હનન જ ના થાય. પણ ખેર પછી તો એ મેં જવાબ આપ્યો એના પછી તો મને ખબર હતી કે કોઈ કશું આમાં કરી શકે એમ નથી. એ લોકો ત્યાંના અમુક એમને પત્રકારો તો હું નહીં કહું, અમુક પત્રકારોના જોર પર એ લોકોને એવું લાગતું હતું કે એ લોકોના માણસ, એ લોકોના લીધે કે આપણે દુનિયામાં કોઈ પણ વસ્તુ ખરીદી શકીએ છીએ, પણ એમને ખબર જ નથી કે આ દેશમાં આનો ઇતિહાસ એવું કે છે કે એટલા બધા આક્રમણો થયા, એટલા બધા લોકો આવ્યા આને નષ્ટ કરવા, આ સભ્યતાને બરબાદ કરી દેવા, આ સંસ્કૃતિને ખંડિત કરી દેવા, પણ છતાંય આ દેશનું જે મૂળ તત્વ છે એને કોઈ નથી મારી શક્યું. એટલે આજે પણ તમને દરેક વ્યવસાયમાં એવા માણસો મળશે કે જેમાં તમે એના સોગંદ લઈને કહી શકો કે તમે એને ખરીદી નહીં શકો. એટલે બીઝેડ કદાચ એમાં એમણે કાચું કાપ્યું.
બિલકુલ, કારણ કે અભય ગાંધી હોય કે પછી ઝહીર રાણા હોય કે હવે ભૂપેન્દ્ર ઝાલા આવ્યો હોય, ભૂપેન્દ્ર ઝાલાના ક્યાંક પોલિટિકલ કનેક્શન પણ સામે આવ્યા અને એ જ્યારે લોકસભાની ઇલેક્શન વખતે અપક્ષ માટે ફોર્મ ભરવા ગયો હતો ત્યારે જબરદસ્ત લાંબી રેલી અને એનો જે ઠાઠ હતો એ વખતે જોવા મળ્યો હતો. ક્યાંક લાગે છે કે એને એક પોલિટિકલ, જેને કહી શકાય કે અસાઇલમ બી હતું કે પોલિટિકલ એવા માહોલમાં હતો કે એને એવું લાગતું હતું કે કોઈને કશું જ નહીં થઈ શકે.
હા, એટલે એ એવા દાવા કરતો હતો, સાચા ખોટા રામ જાણે, પણ એ બહુ મોટા દાવા કરતો હતો કે મેં તો ઇલેક્ટોરલ બોન્ડથી ભાજપને આટલું બધું દાન આપ્યું છે કે હવે કોઈ મારો વાળ વાંકો નહીં કરી શકે. અને હવે એના માણસો એવું કહી રહ્યા છે કે એ તો ક્ષત્રિય સમાજનો આગેવાન છે અને અપક્ષમાં લડ્યો એટલે ભાજપ એની સાથે બદલો લઈ રહ્યું છે અને એટલે જ એ તો બહુ સારો માણસ છે, પણ સરકાર એની પાછળ પડી ગઈ છે. એટલે થોડા દિવસ પહેલા જેને એવું લાગતું હતું કે સરકાર તો મારી જ છે અને મારું શું બગાડી લેશે, એ માણસ હવે એવું પ્રચાર કરાવી રહ્યો છે ત્યાં કે એ તો ક્ષત્રિય સમાજનો છે એટલે એની સામે આ કાર્યવાહી કરી રહી છે સરકાર, ને સરકાર એની જોડે બદલો લઈ રહી છે અપક્ષમાં ઊભું રહેવાનું. મને એવું લાગે છે દરેક વાતનો એક સમય આવતો હોય છે અને આ સમય એનો પાક્યો એટલે કાર્યવાહી થઈ રહી છે. બસ આ આટલી સરળ વાત છે, પણ એ હજી ભ્રમણામાં છે અને નથી સમજી રહ્યા.
બિલકુલ, હજી સમજી નથી રહ્યા. અને ભૂપેન્દ્રસિંહ ઝાલા ક્યાં છે એ તો હવે cid crime investigation કરશે. પણ સીઆઈડી ક્રાઇમે તારી પાસે જ્યારે સંપર્ક કર્યો તો દેવાંશી, તારી પાસે જે ડોક્યુમેન્ટ આની અંદર હતા કે પછી ખરેખર એક સમયે એવું લાગ્યું તને કે આના પ્રૂફ તરીકે હું શું આપીશ?
એટલે મારી પાસે લીગલ નોટિસ આવી ત્યારે પ્રૂફ તરીકે સૌથી મોટી વાત એમનો આગળના દિવસે આવેલો ફોન હતો કે જે મારી પાસે રેકોર્ડેડ હતો અને જેમાં એ મને કહી રહ્યા હતા કે આપણે સંબંધો સાચવીશું ને એટલે આપણે આટલી જાહેરાત કરી લઈએ ને આ કરી લઈએ.
હા,
તો મારી પાસે લીગલ નોટિસ આવી તો મને બહુ જ હસવું આવ્યું. એટલે મને એટલે હસવું આવ્યું કે મને એવું થયું કે તમે આગલા દિવસે મને લિટરલી લાંચ આપી રહ્યા છો અને હું તમારા તાબે નથી થઈ રહી. અને મેં એમને ખૂબ પ્રેમથી એવું કહ્યું હતું ગોપીબેન કે તમારા જૂના એવા અનુભવ હશે એટલે તમે મને ફોન કર્યો છે, એમાં મને કશો વાંધો નથી, પણ મેં કહું હું બહુ દુઃખ સાથે તમને કહી રહી છું કે હું પત્રકાર પત્રકાર છું, જેન્યુઅન જર્નલિસ્ટ છું. હું સ્ટોરી એક્સટોર્શન માટે નથી ચલાવતી કે ભાઈ હું મેં સ્ટોરી ચલાવીને હવે ખંડણી.
પેલું આપણા સમાજની આને શું કહેવું તને કે પત્રકાર જેન્યુન છે એવું કહેવા માટે પણ પ્રૂફ આપવું પડે કે અમે જેન્યુન પત્રકાર છીએ.
એટલે મેં લિટરલી એમને એવું કહ્યું કે હું પત્રકાર પત્રકાર છું અને હું એક્સટોર્શન નથી કરતી, એટલે મારે તમારી કોઈ જાહેરાત નથી જોઈતી. તમે અમદાવાદ આવો ત્યારે આવજો ઓફિસ, ચા પીવડાવીશું, આપણે મળીશું, હું ત્યાં આવીશ ત્યારે તમને મળીશ. તેમણે મને એવું પણ કહ્યું કે ના ના, હું અમદાવાદ આવું છું તમને મળવા, આપણે મળીએ. એટલે મેં કહ્યું મોસ્ટ welcome, તમે આવો ઓફિસ. આટલા પ્રેમથી મેં વાત પૂરી કરી. પછી બીજા દિવસે મારા પર લીગલ નોટિસ આવી, ફરફરિયું આવ્યું. તો અને એ ફરફરિયાએ તો મને બહુ બહુ હાસ્યાસ્પદ હતું એની અંદર બધું લખેલું, પણ કરુણાજનક એ હતું કે ત્યાં લોકો એવું રિપોર્ટ કરી રહ્યા હતા કે લીગલ નોટિસ મળી ગઈ છે ને હવે તો પિક્ચર પૂરું થઈ જશે ને આમ થઈ જશે. એક હેડલાઇન મને
પણ ત્યાંથી કેટલા પત્રકારોએ ફોન કર્યો હતો? ત્યાંથી કેટલા પત્રકારોએ ફોન કર્યો હતો? Sabarkantha થી બી ફોન આવ્યા હતા?
નહીં, બહુ જ બહુ જ ફોન આવ્યા. એટલે હું તો ફોન બહુ ઓછા રિસીવ કરી શકું છું, અનનોન નંબર નથી રિસીવ કરતી. તો જેટલા સેવ હતા એ બધાના ફોન રિસીવ કર્યા અને એમાંથી એટલા બધા માણસો હતા, કેટલા બધા આશીર્વાદ આપી રહ્યા હતા કે અમારા જિલ્લાને ખરેખર આ સ્ટોરીની જરૂર હતી અને તમે જે કર્યું છે એમાં પછી તો મને બહુ બધા પ્રૂફ મળી ગયા.
હમ
લીગલ નોટિસ પછી મને સૌથી વધારે પ્રૂફ મળ્યા, જે મારી પાસે પહેલા એટલા નહોતા સોલિડ. તો લીગલ નોટિસ પછી તો મારી પાસે એમનું બ્રોશર, એક એજન્ટનો વીડિયો, એ ક્યાં શું કરે છે, એમના જૂના આઈટીઆર, એ બધું મારી પાસે હતું.
હમ
પણ એ આફ્ટર લીગલ નોટિસ ત્યાંના પત્રકારોએ આપ્યું અને એમણે કહ્યું કે અમુક લોકોને એવું હતું કે અમુક લોકો ત્યાંથી સ્ટોરી નથી કરતા અને અમુક ત્યાંથી સ્ટોરી કરે છે, એ ઉપરથી નથી ચાલતી. એવી બે પરિસ્થિતિના બંને બાજુના દુખિયા માણસો હતા. તો એ જે દુખિયા માણસો હતા એમણે સ્ટોરીમાં બહુ જ મદદ કરી. પણ પછી તો સ્ટોરી, એટલે હું છે ને જનરલી બહુ, એટલે મારો બહુ ભરોસો છે કર્મના સિદ્ધાંતમાં અને શ્રીમદ ભગવદ્ ગીતામાં. એટલે હું એવું માનું કે મારું કામ હતું સ્ટોરી કરવાનું. એ સ્ટોરી કરવાનો ઉદ્દેશ્ય હતો લોકોને જાગૃત કરવો કે તમે ફસાઈ ના જતા. એ મેં સ્ટોરી કરી દીધી, મારું કામ પૂરું થઈ ગયું.
હમ
એના પછી બસ આમાં તમે એક્શન લો જ ને આમાં તમે આ કરો ને તમે ના કરો તો તમે આવા અને તેવા, એ બધી વાતોમાં હું બહુ ભરોસો નથી રાખતી. એટલે મેં કામ કરીને છોડી દીધું. પછી જ્યાં જ્યાં ઇન્વેસ્ટિગેશનમાં જે જે જરૂરિયાત પ્રમાણે મારી પાસે જે ઇન્ફોર્મેશન માંગી એ મેં આપી દીધી. એના પછી હું બહુ પાછળ નથી પડેલી રહેતી એ વાતની. કર્મ કરી દીધું એટલે એના પર મારો અધિકાર છે, પરિણામ પર મારો નથી. સદનસીબ છે. અને મને એવું લાગે છે કે હું આજે પણ આનું સંપૂર્ણ શ્રેય સીઆઈડીને જ આપી રહી છું કે એમણે કર્યું. બાકી તો એવી કેટલી બધી સ્ટોરીઝ ચાલતી હોય છે, ક્યાં કોઈ કશું કરે છે. તો એમણે એ કર્યું તો એમણે જ કર્યું એમાં, અને એ એમના કારણે જ આ થઈ રહ્યું છે.
એક્ઝેક્ટલી.
એટલે હું તો આમાં એવું પણ નથી માનતી કે Jamawat સ્ટોરી કરાવી એટલે આ થયું. હા, એ લાખો લોકો હતા કે જેણે સ્ટોરી જોઈ, કેમ કે એ સ્ટોરીની વ્યુઅરશીપ બહુ જ વધારે હતી. એટલે હું એવું માનું છું કે arvalli sabarkanthaમાં માંડ કોઈક એવું બાકી હશે કે જેણે સ્ટોરી નહીં જોઈ હોય. તો એની પણ એક અસર છે. બાકી એના સિવાય તો આપણું તો કામ હતું એ કરીને આપણે નીકળી ગયા, પછી તો કશું રહેતું જ નથી.
છેલ્લા શબ્દ શું કહેશો કે આની અંદર કેટલા લોકો ઇન્વોલ્વ હશે? આખું સ્કેમ કોઈ એક આ ભૂપેન્દ્રસિંહ ઝાલા તો ચલાવતા નહીં હોય, આખી એક મોટી સાયકલ હશે, એક મોટી ચેઇન હશે. કેટલા લોકો આની અંદર ઇન્વોલ્વ હશે? અને જો cid crime આનું ઇન્વેસ્ટિગેશન એક પ્રોપર મેનરમાં કરશે તો કેટલા લોકો સુધી આ પહોંચી શકે છે રેલો?
એજન્ટ્સ બહુ જ વધારે છે અને એ એજન્ટ્સ એટલે પકડાઈ રહ્યા છે કેમ કે તમારી ગામમાં તમારી આજુબાજુ ફરતો એવો માણસ કે જેની પાસે કોઈ ધંધો રોજગાર કે કશું જ નથી, એકદમ ફાંકા ફોજદારી કરે છે અને પછી એ બીઝેડમાં જોડાય છે અને 5 મહિનામાં એ લઈને આવે છે ગામમાં ફોર્ચ્યુનર. એટલે ગામવાળાની આંખોમાં આવે છે કે યાર, અમે આટલી મહેનત કરી કરીને મરી ગયા અને આ માણસ 5 મહિનામાં 2 નંબરનું કરીને આટલા લઈ આવ્યો. એટલે આદર્શ ખોટો પ્રસ્થાપિત સમાજમાં ન થવો જોઈએ કે તમે 2 નંબરના જ કામ કરો, આખી દુનિયા આમ જ ચાલી રહી છે અને દુનિયા આમ જ ચાલી રહી છે એટલે તમારે આમ જ કરવું જોઈએ. બીઝેડ જો ન પકડાતો અથવા આ કાર્યવાહી ન થઈ હોત તો અરવલ્લી અને Sabarkantha માં એનાથી મોટો આદર્શ કોઈ ન બનતું. એને જોઈને બહુ બધી એજન્સીસ ખુલી ગઈ છે. એટલે મને અપેક્ષા એવી છે ઇન્વેસ્ટિગેશનમાં કે બધા જ એજન્ટને પકડે અને એ પકડવાથી એક બહુ મોટો સંદેશ જાય કે તમે ખોટું ન કરી શકો. બીજું કે મની લોન્ડરિંગ છે એ બહુ મોટું થઈ રહ્યું છે અને કોણ છે જે દુબઈમાં આ બધું ઓપરેટ કરી રહ્યું છે? એ પૈસો શું એવી ઇલીગલ એક્ટિવિટીઝમાં તો નથી જતો કે જે દેશની સામે છે? તો આ બધું પણ છે જે તપાસ કરે તો ઘણું બધું ખુલી શકે એમ છે, કેમ કે નેતાઓ અથવા આવા માણસો એ ખાલી ફોટોમાં રાષ્ટ્રવાદી હોય છે. એ લોકો જ્યારે ધંધો કરે છે ત્યારે ધંધાને એ દેશથી એ મોટો માને છે અને મારા માટે કશું જ દેશથી મોટું નથી. હું એવું માનું છું કે જો દેશની વિરુદ્ધમાં એક પણ પૈસો ક્યાંય પણ વપરાઈ રહ્યો છે તો એ સૌથી અપવિત્ર બાબત છે જે અત્યારે થઈ રહી છે. એટલે આ બહુ મોટું દાયિત્વ બને છે કે આ પૈસો દુબઈમાં ક્યાં ગયો એની તપાસ થાય. અને એક છેલ્લું વાક્ય હું અરવલ્લીની જનતાને, Sabarkantha ની જનતાને, આખા રાજ્યના જેટલા લોકો જોઈ રહ્યા છે એમને એવું કહેવા માંગીશ કે મને મારી મમ્મી કહેતી હતી, મારી મમ્મીને એની મમ્મી કહેતી હતી, એની મમ્મીને એની મમ્મી કહેતી હતી, એક સિમ્પલ કહેવત એ હતી કે જ્યાં લોભિયા હોય ત્યાં ધુતારા ભૂખ્યા ન મરે. તો આપણે એવા લોભિયા શું કામ બનવું છે કે ધુતારાઓને પેદા કરીએ? નૈતિક સમાજ બનાવીએ તો નૈતિક રાષ્ટ્ર બનશે અને એ શરૂઆત આપણાથી કરીએ. અને પ્રામાણિકતાનો ઠેકો મેં લીધો છે, તમે લીધો છે, બધાએ લેવાનો છે, તો દેશ કદાચ છે વધારે સારી રીતે આગળ વધશે.
બિલકુલ દેવાંશી, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.